સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ અને સર્વ સમાજ દેશની બેન ગેનીબેનના સન્માન સમારંભમાં ઉપસ્થિત થયા છે, ત્યારે આપણા સૌના આદરણીય મુરબ્બી વડીલ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી સન્માન્ય મુકુલ વાસનિકજી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલજી, વિરોધ પક્ષના નેતા અને પ્રદેશના પૂર્વ પ્રમુખ સન્માન્ય અમિતભાઈ ચાવડાજી, સીડબ્લ્યુસીના મેમ્બર અને પાટણના પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોરજી, આપણા નવનિયુક્ત એઆઈસીસીના સેક્રેટરી અને ઉત્તર ગુજરાતના પ્રભારી સુહાસિજી યાદવજી, મંચસ પર પરમ પૂજ્ય આદરણીય દોલતરામ બાપા, આદરણીય દાસ બાપા અને જેના સન્માન માટે આપણે સૌ ભેગા થયા છીએ એવા સન્માન્ય બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, પૂર્વ ધારાસભ્ય સન્માન્ય બળદેવજી, ચંદનજી, રઘુભાઈ, ધારાસભ્ય શ્રી કિરીટભાઈ, ધારાસભ્ય શ્રી દિનેશભાઈ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ. હું વધારે નહીં બોલું, પણ બે હાથની મુઠ્ઠી વાળી અને જય દોષનો નારો આપવાનો છે. હું કહીશ આવાજ દો, તમારે જવાબ આપવાનો છે હમ એક હૈ. આવાજ દો,
હમ એક હે.
મુઠ્ઠી વાળીને હાથ ઊંચો કરવાનો છે. આવાજ દો, આવાજ દો.
હમ એક હે.
આપ સૌ વિશાળ સંખ્યામાં પધાર્યા છો ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સ્ટેજ ઉપર અતિથિ મહેમાનોનો ભાષણ પણ આપણે સૌએ સાંભળવાનું છે, ત્યારે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.